Pushpak Viman, બ્રહ્માસ્ત્ર, પેલી સંજય દૃષ્ટિ, શું ખરેખર પ્રાચીન ભારતમાં આજની જેવી ટેક્નોલોજી હતી કે પછી આ બધું એમ કે ખાલી કલ્પના છે?
હમ.
અને એનાથી પણ મોટો સવાલ, શું આપણો પેલો ભવ્ય ભૂતકાળ માટેનો જે લગાવ છે એ અત્યારની વૈજ્ઞાનિક પ્રગતિમાં ક્યાંક નડી રહ્યો છે?
બરાબર.
ચાલો, આજે આ જરા ગૂંચવાડા ભર્યા અને થોડા સંવેદનશીલ મુદ્દામાં ઊંડા ઉતરીએ.
ચોક્કસ.
અને હા, આ ચર્ચા શ્રી મયુરભાઈ શ્રીધરાણીના ઊંડા, એકદમ તટસ્થ અને તાર્કિક વિચારો પર આધારિત છે અને ગગન શ્રીધરાણીએ વધુ સંશોધન કરીને અહીં રજૂ કર્યું છે.
બિલકુલ. આજની આપણી વાતચીતનો મુદ્દો જ આ છે: વિજ્ઞાન, ટેક્નોલોજી અને આપણી સંસ્કૃતિના કેટલાક જે પ્રચલિત પાસાઓ છે એમની વચ્ચેનો સંબંધ કેવો છે.
હા, સંબંધ નાજુક છે.
આપણે એ સમજવાનો પ્રયાસ કરીશું કે આ સંબંધ વિકાસ માટે સારો છે કે પછી એમ કહીએ કે પ્રગતિમાં ક્યાંક અડચણ બને છે. શું બંને વચ્ચે કોઈ મેળ, કોઈ સંતુલન શક્ય છે?
હા, અને એ સમજવા માટે પહેલાં અમુક બેઝિક વસ્તુઓ ક્લિયર કરવી જરૂરી છે. જેમ કે વિજ્ઞાન. વિજ્ઞાન એટલે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો, નિરીક્ષણ, પ્રયોગ અને પુરાવાના આધારે સત્યને સમજવાની કોશિશ.
હા. બરાબર.
અને આ કોશિશ જે રીતે થાય એ પદ્ધતિ એટલે વૈજ્ઞાનિક પદ્ધતિ. મતલબ કે તર્ક અને પુરાવાના આધારે જ્ઞાન મેળવવાની એક સિસ્ટમ.
અહીંયા તમારી માન્યતા કે મારી કલ્પના નહીં ચાલે.
ના, બિલકુલ નહીં.
અવલોકન, પરીક્ષણ અને પછી તર્ક, એના પર જ ભાર મુકાય.
અને ટેક્નોલોજી, એ તો પછી વિજ્ઞાનના જ્ઞાનનો ઉપયોગ કરીને બનાવેલા સાધનો થયા, પદ્ધતિઓ થઈ, જેનાથી આપણું જીવન સહેલું બને, વધુ સુવિધાવાળું બને.
વધુ કાર્યક્ષમ બને.
બરાબર. તો આ સ્પષ્ટતા સાથે ચાલો પહેલા ભાગમાં જઈએ, ભારતની સાચી વૈજ્ઞાનિક સિદ્ધિઓ કઈ છે અને એની સામે પેલું mithyabhiman ક્યાંથી આવ્યું?
ચાલો.
જુઓ, ભારતની સાચી સિદ્ધિઓ ઓછી નથી, ગૌરવ લેવા જેવી છે. ડૉક્ટર હોમી ભાભાનું વિઝન જુઓ. આઝાદી પછી તરત જ એમણે ઓળખી લીધું કે દેશના વિકાસ માટે વિજ્ઞાન અને ટેક્નોલોજી કેટલા જરૂરી છે.
સાચી વાત છે. પરમાણુ કાર્યક્રમનો પાયો નાખ્યો એમણે.
અને અત્યારે ISRO આપણી નજર સામે છે.
હા, ISRO તો કમાલ છે. ચંદ્રયાન હોય કે મંગળયાન, દુનિયા આખીને બતાવી દીધું કે સાવ ઓછા બજેટમાં પણ વર્લ્ડ ક્લાસ સ્પેસ રિસર્ચ થઈ શકે.
આ ખાલી ટેક્નોલોજી નથી, આ તો આપણી એન્જિનિયરિંગ અને મેનેજમેન્ટની તાકાત બતાવે છે.
ચોક્કસ. અને એ જ રીતે DRDO, અગ્નિ મિસાઇલ સિરીઝ જુઓ, આપણી સુરક્ષામાં આપણને આત્મનિર્ભર બનાવ્યા.
અને BARC, ઓગણીસો છપ્પનમાં એશિયાની પહેલી અણુભઠ્ઠી અપ્સરા, એ જમાનામાં બહુ મોટી વાત હતી. આ બધી નક્કર સાચી સિદ્ધિઓ છે.
બિલકુલ.
આનું ગૌરવ હોવું જ જોઈએ. પણ આ સાચા ગૌરવની સાથે સાથે એક બીજો પ્રવાહ ચાલે છે, જેને કદાચ mithyabhiman કહેવાય, એટલે કે ભૂતકાળનું ખોટું ગૌરવ, કાલ્પનિક.
હા, એ સાંભળવા મળે છે વારંવાર કે પ્રાચીન ભારતમાં વિમાન હતા, પેલું પુષ્પક વિમાન.
હા, Pushpak Viman, પછી બ્રહ્માસ્ત્ર એટલે કે પરમાણુ બોમ્બ, Sanjay દૃષ્ટિ એટલે જાણે ટીવી, અને ગણેશજીવાળું ઉદાહરણ.
પ્લાસ્ટિક સર્જરીનું.
હા, પ્લાસ્ટિક સર્જરી. આવા દાવાઓ થાય છે.
તો પ્રશ્ન એ જ છે કે આ દાવાઓનો આધાર શું? કોઈ વૈજ્ઞાનિક કે ઐતિહાસિક પુરાવો છે કે ખાલી પૌરાણિક વાર્તાઓ જ છે?
જો મયુરભાઈના વિશ્લેષણને જોઈએ તો આ દાવાઓ પાછળ કોઈ નક્કર પુરાવા છે જ નહીં. એમણે સાફ કહ્યું છે કે આવી જોરદાર ટેક્નોલોજી માટે તો આખી સિસ્ટમ જોઈએ.
જેમ કે?
જેમ કે એક્સપર્ટ વૈજ્ઞાનિકો, એન્જિનિયરો, એમને ટ્રેનિંગ આપતી કોલેજો, બનાવવા માટેના કારખાના, કાચો માલ, સપ્લાય ચેઇન, મેનેજમેન્ટ, આ બધું જોઈએ. આમાંથી કશાના અવશેષ મળ્યા છે?
ના, એવું તો કંઈ નથી મળ્યું.
કોઈ લેખિત પુરાવા?
ના.
ખાલી ગ્રંથોમાં ઉલ્લેખ હોવો એ સાહિત્ય છે, સાયન્સનો પુરાવો નથી.
અને લોજિકલી પણ આ વાત ફિટ નથી થતી. માની લો કે હજારો વર્ષ પહેલાં આપણી પાસે વિમાન ને બ્રહ્માસ્ત્ર હતા, તો પછી પેલો સિકંદર આવ્યો, શક, કુષાણ, હુણ, મુગલો, અંગ્રેજો.
હા.
ત્યારે આપણે એમનો સામનો તલવાર, ભાલા અને ધનુષ્ય બાણથી કેમ કર્યો?
બરાબર મુદ્દો પકડ્યો. એ લોકો તો ઘણીવાર સંખ્યામાં આપણાથી ઓછા હતા, છતાં એમના હથિયાર સારા હતા, યુદ્ધની રીત અલગ હતી, એટલે સદીઓ સુધી રાજ કરી ગયા.
સત્ય તો એ છે, અને સ્ત્રોતમાં પણ એ સ્પષ્ટ છે, કે અંગ્રેજો વખતે આપણે એક સાદી ટાંકણી કે સાયકલ પણ દેશમાં નહોતા બનાવી શકતા.
હા, એ હકીકત છે.
આજે પણ નાના પ્લેન બનાવવા હોય કે કોઈ જટિલ મશીન, તો મોટાભાગે બહારથી ટેક્નોલોજી લાવવી પડે છે અથવા કોપી કરવી પડે છે.
તો પછી આ જે mithyabhiman છે, ભૂતકાળના કાલ્પનિક ગૌરવમાં રાચવાની વૃત્તિ, એની અસર શું થાય છે સમાજ પર, પ્રગતિ પર?
અસર ગંભીર છે, નકારાત્મક છે. સૌથી મોટો ફટકો પડે છે સાયન્ટિફિક ટેમ્પર પર, એટલે કે વૈજ્ઞાનિક અભિગમ પર.
અને યાદ રાખવા જેવું છે કે વૈજ્ઞાનિક અભિગમ કેળવવો એ તો આપણી બંધારણીય ફરજ પણ છે, કલમ એકાવન એ એચ.
બરાબર.
એનો મતલબ કે આપણે તર્કથી, પુરાવાથી, જિજ્ઞાસાથી વિચારવું જોઈએ.
પર જ્યારે ઇન્ડિયન સાયન્સ કોન્ફરન્સ જેવા મોટા સાયન્સના પ્લેટફોર્મ પર જ આવા પૌરાણિક દાવાઓને વિજ્ઞાન તરીકે રજૂ કરાય, ત્યારે દુનિયામાં આપણી ઇજ્જત જાય છે, બૌદ્ધિક પ્રતિષ્ઠાને નુકસાન થાય છે.
ત્યારે
યાદ છે પેલો નોબેલ વિજેતા ડોક્ટર વેંકટરામન રામકૃષ્ણનનું? એમણે આવા એક અધિવેશનને સર્કસ કહી દીધું હતું. હા, અને બહિષ્કાર કર્યો હતો.
કારણ કે આ પ્રકારનું મિથ્યા અભિમાન એ એક જાતનો બૌદ્ધિક ભ્રષ્ટાચાર છે, જ્યાં તમે તથ્યો ને પુરાવાને બાજુ પર મૂકીને કાલ્પનિક, સાબિત ન થયેલા ભૂતકાળના ગૌરવને પકડી રાખો છો.
અને આનો છેવટનો અંજામ શું? આ બૌદ્ધિક ભ્રષ્ટાચારનું પરિણામ?
પરિણામ સીધું છે. દેશમાં જે રિસર્ચ થાય છે એની ક્વોલિટી ઘટે છે, કારણ કે ધ્યાન અને પૈસા ખોટી જગ્યાએ વપરાય છે. અને બીજું, જે ખરેખર ટેલેન્ટેડ લોકો છે, સાચા વૈજ્ઞાનિકો, સંશોધકો, એ આવા માહોલથી નિરાશ થઈ જાય છે અને પછી સારા મોકા માટે બહાર જતા રહે છે, જેને આપણે બ્રેન ડ્રેન કહીએ છીએ.
હા. એટલે સાચી સિદ્ધિ અને ભ્રામક દાવા વચ્ચેનો ભેદ સમજવો બહુ જરૂરી છે. જો આ મુદ્દા પરનો આ વિશ્લેષણ, આ તર્ક ખરેખર વિચારવા જેવો લાગ્યો હોય, તો આ વાતચીતને એક લાઇક આપીને પ્રતિભાવ જરૂર જણાવી શકાય.
ચાલો, હવે વાતને આગળ વધારીએ. બીજો એક મુદ્દો છે અમુક સાંસ્કૃતિક અવરોધો અને આપણા જે રાષ્ટ્રીય સંસાધનો છે એની ફાળવણીમાં ખોટી પ્રાથમિકતાઓ.
હા, જે મૂળ વિશ્લેષણ છે એનો મુખ્ય તર્ક એ છે કે આપણે ઘણી બધી એવી પ્રવૃત્તિઓ પાછળ આપણો સમય, શક્તિ, પૈસા વેડફી રહ્યા છીએ જેનો કોઈ ઉત્પાદકીય પરિણામ નથી.
બરાબર. જેમ કે સ્ત્રોતમાં ઉલ્લેખ છે બહુ મોટા ભવ્ય મંદિરો બનાવવા, મોટા પાયે ધાર્મિક ઉત્સવોને ક્રિયાકાંડો કરવા, જાતિવાદ, કોમવાદ જેવી સમસ્યાઓ.
હા, આ બધા પાછળ દેશના કેટલા બધા સંસાધનો વપરાઈ જાય છે, પૈસા પણ અને માણસોની શક્તિ પણ.
અને આનો કોઈ નક્કર વિકાસલક્ષી ફાયદો દેખાતો નથી.
તો આ જે વેડફાટ છે એના પરિણામ ક્યાં દેખાય છે?
એની સીધી અસર આપણા માનવ વિકાસ સૂચકાંક એટલે કે એચડીઆઈ પર પડે છે. આજે પણ દેશની મોટી વસ્તી કુપોષણ, બીમારી, અભણતાનો શિકાર છે. પીવાનું ચોખ્ખું પાણી નથી, સફાઈ નથી, પ્રાથમિક આરોગ્ય નથી.
એટલે દુનિયાના બીજા દેશોની સરખામણીમાં આપણે ઘણા માપદંડો પર પાછળ રહી જઈએ છીએ.
હા, એટલે આ જે વંચિત વર્ગ છે એ દેશના વિકાસમાં ભાગીદાર બનવાને બદલે એમ કહીએ કે દેશ માટે એક જવાબદારી, એક લાયબિલિટી બની રહે છે.
બરાબર.
અને અહીં મયુરભાઈએ રિપોર્ટમાં જે દૃષ્ટિકોણ આપ્યો છે એ બહુ રસપ્રદ છે. એમના મતે આ જ પૈસા જે મંદિરો કે મોટા ધાર્મિક આયોજનો પાછળ જાય છે, એ જો આ ગરીબ વર્ગના શિક્ષણ, આરોગ્ય, સ્કિલ ડેવલપમેન્ટ પાછળ રોકાય તો આ જ વિશાળ વસ્તી દેશ માટે એક મૂલ્યવાન સંપત્તિ એટલે કે એસેટ બની શકે છે.
તો શાળાઓ, ટ્રેનિંગ સેન્ટરો, હોસ્પિટલો પાછળ ખર્ચ કરવો એ લાંબા ગાળે દેશ માટે વધુ ફાયદાકારક છે.
આ વાત તો આપણા ઇતિહાસના મોટા સમાજ સુધારકો જે કહી ગયા એના જેવી જ છે.
બુદ્ધ, મહાવીર, કબીર, વિવેકાનંદ, ગાંધીજી.
હા, એ બધાએ શું કહ્યું?
એમણે બાહ્ય દેખાડા, મોટા બાંધકામ કે ક્રિયાકાંડો કરતાં માણસની સેવા, ગરીબોની સેવા પર વધારે ભાર મૂક્યો હતો.
ચોક્કસ.
અને આ જ વાત સાથે જોડાયેલો બીજો ગંભીર મુદ્દો છે આપણા દેશના વૈજ્ઞાનિકો, રિસર્ચરો, બુદ્ધિજીવીઓની અવગણના. ઘણીવાર અહીંની ટેલેન્ટને કામ કરવા માટે જે જોઈએ, હા, પૈસા, ફંડિંગ, લેટેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સૌથી અગત્યનું માન સન્માન, પ્રોત્સાહન એ મળતું નથી.
પૈસા, સગવડ.
આ પણ બ્રેન ડ્રેનનું એક મોટું કારણ છે.
પેલું બિહારના ગણિતશાસ્ત્રી ડૉક્ટર વશિષ્ઠ નારાયણ સિંહનું ઉદાહરણ જુઓ, ખરેખર દુઃખ થાય.
હા, જેમણે આઇન્સ્ટાઈનને પણ પડકાર્યા હતા એમ કહેવાય છે.
એવી અસાધારણ પ્રતિભા અને છેલ્લો સમય કેવી ઉપેક્ષા અને ગરીબીમાં ગયો.
અને એની સરખામણી તમે વિકસિત દેશો સાથે કરો, અમેરિકાના જ્હોન નેશ, પેલી અ બ્યુટિફુલ માઇન્ડ ફિલ્મ જેમના પર બની, કે પછી બ્રિટનના સ્ટીફન હોકિંગ્સ, બંનેને ગંભીર શારીરિક, માનસિક તકલીફો હતી.
હા. છતાં
છતાં એમના દેશોએ, એમની સંસ્થાઓએ બધો જ સપોર્ટ આપ્યો, સગવડો આપી, સન્માન આપ્યું. એટલે એ લોકો છેક સુધી પોતાનું રિસર્ચ કરી શક્યા.
સ્ત્રોતમાં જે ટેબલ આવી છે, એ પણ આ જ કહે છે ને કે ભારતમાં ઘણીવાર ટેલેન્ટની કદર નથી થતી, પૈસા બીજે વપરાય છે, જ્યારે વિકસિત દેશો ટેલેન્ટને સાચવે છે અને પૈસા શિક્ષણ, રિસર્ચ, આરએનડીમાં રોકે છે.
હા. બરાબર. આ તફાવત બહુ મોટો છે. એ બતાવે છે કે આપણી સૌથી મોટી તાકાત આપણી માનવ મૂડી છે, પણ આપણે એને ઓળખવામાં, સાચવવામાં, પ્રોત્સાહન આપવામાં ક્યાંક પાછા પડીએ છીએ. પ્રાથમિકતાઓ કદાચ ખોટી નક્કી થઈ રહી છે.
સંસાધનોનો સાચો ઉપયોગ અને દેશની પ્રતિભાનું સન્માન, આ મુદ્દા ખરેખર દેશના ભવિષ્ય માટે બહુ મહત્વના છે. જો આ મુદ્દા પરની વાતચીત ઉપયોગી લાગી રહી હોય તો અમારા પ્રયાસને ચોક્કસ પ્રોત્સાહન આપી શકાય અને આવી વધુ ઊંડાણપૂર્વકની ચર્ચાઓ નિયમિત સાંભળવા માટે ચેનલ સાથે જોડાઈ રહેવું એ પણ એક સારો વિચાર છે.
ચાલો, હવે ત્રીજા અને છેલ્લા ભાગ તરફ જઈએ. શિક્ષણ નીતિ, સરકારી પ્રયાસો અને દુનિયા સાથે ભારતની સરખામણી.
હા, આપણી નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી બે હજાર વીસ, એના લક્ષ્યો જુઓ તો બહુ સારા લાગે છે, પ્રગતિશીલ છે. Critical thinking, creativity, scientific temper, digital literacy, આ બધા પર ભાર મુકાયો છે.
થિયરીમાં તો એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી ખરેખર સારો ડોક્યુમેન્ટ છે. એ ખાલી આધુનિક શિક્ષણ જ નહીં, પણ ભારતીય જ્ઞાન પરંપરા, રાષ્ટ્રીય એકતા, સાંસ્કૃતિક મૂલ્યોની જાળવણીની પણ વાત કરે છે.
એટલે વિજ્ઞાન અને સંસ્કૃતિ વચ્ચે બેલેન્સ બનાવવાનો પ્રયાસ છે.
હા, પ્રયાસ સારો છે, પણ અહીં પાછો પેલો કહેવું કંઈક ને કરવું કંઈક વાળો ગેપ આવી જાય છે. નીતિ અને અમલમાં ફેર દેખાય છે.
કઈ રીતે?
જુઓ, એક બાજુ શિક્ષણ નીતિ કહે છે કે વૈજ્ઞાનિક અભિગમ કેળવો, પણ બીજી બાજુ જ્યારે સરકારી લેવલ પરથી જ કે મોટા પ્લેટફોર્મ પરથી મિથ્યાભિમાનને પ્રોત્સાહન મળે,
હમ.
હા.
અથવા તો મોટા પાયે બિન ઉત્પાદક ધાર્મિક કાર્યક્રમો પાછળ સરકારી પૈસા વપરાય ત્યારે નીતિના હેતુ સામે સવાલ ઊભા થાય છે. બંધારણ ભલે કહે કે વૈજ્ઞાનિક સ્વભાવ કેળવો, પણ ઘણીવાર રાજકીય ગણતરીઓ કે સામાજિક દબાણને લીધે પેલું મિથોલોજીકલ વેલિડેશન
એટલે કે પૌરાણિક કથાઓથી આજની વાતને સાચી ઠેરવવાનો પ્રયાસ.
હા, એને વધારે મહત્વ મળતું હોય એવું લાગે છે. આનાથી શું થાય? શિક્ષણમાં શુદ્ધ વૈજ્ઞાનિક વિચારસરણી વિકસાવવામાં અડચણ આવે.
અને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ આરએનડીમાં સરકારી રોકાણનું શું? સરકારે સીએસઆઈઆર, ડીએસઆઈઆર જેવી સંસ્થાઓ માટે બે હજાર એકવીસથી છવ્વીસ માટે લગભગ બાવીસો ને સિત્યોતેર કરોડ રૂપિયા ફાળવ્યા છે.
આંકડો મોટો લાગે, પણ જ્યારે તમે એને દેશની જીડીપીના ટકા તરીકે જુઓ અને બીજા દેશો સાથે સરખાવો, તો ભારતનો આરએનડી ખર્ચ હંમેશા ઓછો રહ્યો છે, લગભગ ઝીરો પોઈન્ટ સાત ટકા જીડીપીની આસપાસ.
અને જેમ મયુરભાઈએ આ વિષયને ઊંડાણથી સમજાવ્યો છે, તેમ કહી શકીએ કે આરએનડીમાં આ ઓછું રોકાણ આપણી ટેકનોલોજીમાં આત્મનિર્ભરતા પર સીધી અસર કરે છે.
બરાબર.
એટલે જ આજે પણ ઘણી એડવાન્સ ટેકનોલોજી માટે આપણે બહારના દેશો પર આધાર રાખવો પડે છે. એમની પાસેથી ટેકનોલોજી લાવવી પડે છે.
જો કે આ ચિત્ર સાવ નિરાશાજનક પણ નથી. એક આશાનું કિરણ છે. Global Innovation Index G I I twenty twenty ફોરના આંકડા જુઓ. ભારતે જોરદાર પ્રગતિ કરી છે.
ઓ, કેટલી?
બે હજાર પંદરમાં આપણે એક્યાસીમાં નંબરે હતા. ત્યાંથી સુધરીને બે હજાર ચોવીસમાં ઓગણચાલીસમાં નંબરે પહોંચી ગયા છીએ.
અરે વાહ, આ તો બહુ મોટો સુધારો કહેવાય.
અને એટલું જ નહીં, મધ્ય અને દક્ષિણ એશિયામાં અને ઓછી મધ્યમ આવકવાળા દેશોમાં ભારત પહેલા નંબરે છે. સાયન્ટિફિક રિસર્ચ પેપર પબ્લિશ કરવામાં પણ આપણે દુનિયાના ટોપ થ્રીમાં છીએ.
અને શહેરો?
ભારતના ચાર શહેરો, મુંબઈ, દિલ્હી, બેંગલુરુ, ચેન્નઈ, દુનિયાના top hundred science and technology ક્લસ્ટરમાં છે. આ બધું ટેબલ ટુમાં પણ દર્શાવ્યું છે.
મતલબ કે આપણી રિસર્ચ કરવાની ક્ષમતા વધી રહી છે?
હા, રિસર્ચ કેપેબિલિટી વધી છે, પણ અહીં જ એક વિરોધાભાસ આવે છે, જેને કહેવાય છે આરએનડી કન્વર્ઝન પેરેડોક્સ.
આ આરએનડી કન્વર્ઝન પેરાડોક્સ શું છે? જરા સહેલાઈથી સમજાવશો?
આ વિરોધાભાસ એ છે કે આપણી પાસે રિસર્ચ કરવાની ક્ષમતા તો છે, જે જીઆઈઆઈ રેન્ક અને પેપર પબ્લિકેશનમાં દેખાય છે, પણ આપણે આ રિસર્ચને વાસ્તવિક બજારમાં કામ લાગે એવી નવીનતા, એટલે કે ઇનોવેશનમાં નવી પ્રોડક્ટ, નવી પ્રોસેસ, નવી સર્વિસ, એમાં બરાબર ફેરવી નથી શકતા.
એટલે રિસર્ચ લેબમાં જ રહી જાય છે.
હા, ઘણીવાર લેબમાં કે પેપરમાં જ રહી જાય છે. એના કારણો ઘણા છે. આરએનડીમાં ઓછો ખર્ચ, ઇન્ડસ્ટ્રી અને એકેડેમિયા વચ્ચે તાલમેલનો અભાવ, જોખમ લેવાની અને નવી ટેકનોલોજીને માર્કેટ સુધી લઈ જવાની સિસ્ટમ નબળી હોવી અને આપણું સંસ્થાકીય માળખું પણ કદાચ એટલું સક્ષમ નથી.
એટલે જ ટેક્નોલોજી બહારથી લાવવી પડે છે અને બ્રેન ડ્રેન ચાલુ રહે છે.
આ વાત સમજવા માટે પેલું ઇઝરાયેલનું ઉદાહરણ બહુ અપાય છે. નાનો દેશ છે પણ ટેકનોલોજીમાં આગળ છે.
બિલકુલ. ઇઝરાયલ જુઓ, વસ્તી ઓછી, વિસ્તાર નાનો, કુદરતી સાધન ઓછા, ચારે બાજુ દુશ્મનો. છતાં આજે દુનિયાનો મોટો ટેક્નોલોજી એક્સપોર્ટર છે.
કઈ રીતે?
કારણ કે એમણે શિક્ષણ, વિજ્ઞાન અને ટેકનોલોજીને સૌથી પહેલી પ્રાથમિકતા આપી. એને પૂરેપૂરું અપનાવ્યું. ઇઝરાયલ બતાવે છે કે દેશની પ્રગતિ માટે બહુ બધા પૈસા કે મોટો દેશ હોવો જરૂરી નથી.
પણ શું જરૂરી છે?
જરૂરી છે વૈજ્ઞાનિક અભિગમ, શિક્ષણ પર ભાર અને ટેકનોલોજીને સ્વીકારવાની અને વાપરવાની માનસિકતા.
દુનિયા સાથેની સરખામણી અને આપણી પોતાની ક્ષમતાઓનું આ વિશ્લેષણ ખરેખર આંખ ખોલી નાખે એવું છે. જો આવી તથ્યો પર આધારિત તુલનાત્મક ચર્ચાઓ વધુ જાણવામાં રસ હોય અને ભવિષ્યમાં પણ આવા મુદ્દાઓ પર ઊંડાણપૂર્વકની વાતચીત સાંભળવી હોય, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું વિચારી શકાય, જેથી આવી રસપ્રદ વાતો નિયમિત મળતી રહે.
તો આખી વાતચીત પરથી મુખ્ય સાર શું નીકળે?
મૂળ વાત એ છે કે વિજ્ઞાન અને સંસ્કૃતિના અમુક જે પરંપરાગત કે રૂઢિ પાસાઓ છે, એમના વચ્ચે જે ટક્કર દેખાય છે એ ખરેખર દેશના વિકાસમાં નડે છે.
હા, અવરોધ બની શકે છે, પણ એનો મતલબ એ નથી કે બંને સાથે ન રહી શકે. સમાધાન ચોક્કસ શક્ય છે, પણ એના માટે પહેલી શરત એ છે કે આપણે પેલું mithyabhiman છોડવું પડે, ભૂતકાળના કાલ્પનિક ગૌરવ અને ખોટા દાવાઓ છોડવા પડે.
અને એ પણ યાદ રાખવું જોઈએ કે ખાલી વિજ્ઞાન અને ટેક્નોલોજી જ હોય પણ નીતિમત્તા ન હોય, માનવતા ન હોય, તો એવો સમાજ પણ ખતરનાક બની શકે.
બરાબર. એવો સમાજ ભલે પૈસે ટકે સુખી હોય, પણ કદાચ સંવેદનહીન, ક્રૂર, સ્વાર્થી બની જાય, જે પ્રકૃતિનું ને નબળા લોકોનું શોષણ કરે.
પંડિત નહેરુએ આ બેલેન્સની વાત સરસ રીતે કરી હતી. એમણે મુંબઈ પાસેની એલિફન્ટા ગુફાઓ, જે આપણો સાંસ્કૃતિક વારસો છે, અને ટ્રોમ્બેની અપ્સરા અણુભટ્ટી, જે આપણી વૈજ્ઞાનિક સિદ્ધિ છે, બંનેને મહત્વ આપ્યું હતું.
હા, એમણે કહ્યું હતું કે આ બેમાંથી એકને પણ છોડી દઈએ તો જીવનનું એક મહત્વનું પાસું ચૂકી જવા જેવું છે. વિજ્ઞાન આપણો આધાર બને, પણ એનો હેતુ માનવતાનું ભલું કરવાનો હોવો જોઈએ.
તો પછી આ બેલેન્સ કઈ રીતે આવે? મને લાગે છે ગાંધીજીનો પેલો સંદેશ, સત્ય એ જ ઈશ્વર છે, એ અહીં કામ લાગે.
કઈ રીતે?
વિજ્ઞાનની પદ્ધતિ પણ સત્યની જ ખોજ કરે છે. એટલે સાચા અર્થમાં ધાર્મિક હોવું અને વૈજ્ઞાનિક અભિગમ રાખવો એ એકબીજાના વિરોધી નથી. આપણી સંસ્કૃતિએ પેલા બાહ્ય દેખાડા, ક્રિયાકાંડો કે અંધવિશ્વાસ કરતા નૈતિકતા, કરુણા, સમાનતા, સત્ય જેવા મૂલ્યો પર વધુ ધ્યાન આપવું જોઈએ.
સાચી વાત છે. વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ સર્વજન હિતાય, સર્વજન સુખાય અને વસુધૈવ કુટુંબકમ જેવા આપણા સારા આદર્શો માટે થવો જોઈએ, ભાગલા પાડવા કે ઝઘડા કરવા માટે નહીં.
તો આ ચર્ચાના અંતે જો આપણે થોડી નક્કર, કદાચ થોડી કડવી લાગે એવી ભલામણો તારવવી હોય તો એ શું હોઈ શકે?
મુખ્ય ભલામણો આ હોઈ શકે. પહેલું અને સૌથી જરૂરી, મિથ્યાભિમાનનો પૂરેપૂરો ત્યાગ. પૌરાણિક કથાઓને ઇતિહાસ કે વિજ્ઞાન તરીકે રજૂ કરવાનું બંધ કરો. આ બૌદ્ધિક ભ્રષ્ટાચાર દેશને બહુ નડે છે.
બીજું?
બીજું, રાષ્ટ્રીય સંસાધનોની પ્રાથમિકતા ફરીથી નક્કી કરો. મોટા મંદિરો, સ્મારકો કે બિન ઉત્પાદક ધાર્મિક સામાજિક કામો પાછળ જે અબજો રૂપિયા ખર્ચાય છે એ ઘટાડીને એ પૈસા માણસોના વિકાસ, શિક્ષણ, આરોગ્ય, સ્કિલ અને આર એન્ડ ડીમાં રોકો. ચીન જેવા દેશો આ રીતે જ આગળ વધ્યા છે.
ત્રીજું?
ત્રીજું, પ્રતિભાને સાચવો અને પ્રોત્સાહન આપો. ડોક્ટર વશિષ્ઠ નારાયણ સિંહ જેવું ફરી ન બને એ માટે દેશના વૈજ્ઞાનિકો, રિસર્ચરો, બુદ્ધિજીવીઓને પૂરતું ફંડ, સારી સગવડો, કામ કરવાની આઝાદી અને સમાજમાં માન આપો.
અને ચોથું?
ચોથું, સત્ય આધારિત અને નૈતિક સંસ્કૃતિ બનાવો. આપણી સંસ્કૃતિ વિજ્ઞાનનો વિરોધ ન કરે, પણ એને સાચી દિશા આપે અને પોતાનામાંથી જે ખોટું, અતાર્કિક, નુકસાનકારક છે એને દૂર કરે.
તો છેલ્લે એવું કહી શકાય કે અડચણ આપણી સંસ્કૃતિ નથી, પણ સંસ્કૃતિના નામે ચાલતી અમુક વસ્તુઓ છે. આપણી પોતાની અંદર રહેલી સાંસ્કૃતિક અસલામતી છે અને કડવી હકીકતો સ્વીકારવાની આપણી અનિચ્છા છે.
હા.
વિજ્ઞાન અને સંસ્કૃતિ વચ્ચે સારો સહયોગ ત્યારે જ થાય જ્યારે એલિફન્ટા એટલે કે આપણા નૈતિક મૂલ્યો, અપ્સરા એટલે કે આપણા વિજ્ઞાન ટેકનોલોજીનું મહત્વ સમજે અને એને સાચી દિશા આપે. અને અપ્સરા પણ એલિફન્ટાના માર્ગદર્શન હેઠળ પેલા મિથ્યાભિમાનના બોજમાંથી મુક્ત થઈને માણસાઈ માટે કામ કરે.
આ ચર્ચામાં ભાગ લેવા બદલ ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી આપનો ખૂબ ખૂબ આભાર. તો સવાલ એ જ છે કે શું આપણે સત્યનો સામનો કરવા અને વાસ્તવિક પ્રગતિના કઠિન પણ સાચા માર્ગ પર ચાલવા માટે તૈયાર છીએ? આ પ્રશ્ન આપણા સૌના ભવિષ્ય માટે અત્યંત મહત્વનો છે અને તેના પર ગંભીરતાથી વિચાર કરવો જ રહ્યો.
ચોક્કસ. ફરી મળીશું આવી જ કોઈક ઊંડી અને વિચાર પ્રેરક ચર્ચા સાથે. ત્યાં સુધી વિચારતા રહો, શોધતા રહો અને સત્યની વધુને વધુ નજીક પહોંચવાનો પ્રયાસ કરતા રહો.
નમસ્કાર.